જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, આજે અમે તમારા માટે એક ખૂબ જ હૃદયસ્પર્શી અને ભક્તિભાવથી ભરેલી રક્ષાબંધનની કથા લઈને આવ્યા છીએ. આ કથા એક એવી બહેનની છે જે ભગવાન ગણેશને પોતાનો ભાઈ માને છે અને તેમના પ્રત્યેની તેની શ્રદ્ધા અને ભક્તિની પરીક્ષા થાય છે. આ કથા ભક્તિ, શ્રદ્ધા અને પ્રામાણિકતાનો સંદેશ આપે છે. તો ચાલો આ સુંદર કથા સાંભળીએ અને રક્ષાબંધનના તહેવારનો આનંદ માણીએ. મિત્રો, કથાની શરૂઆત કરતા પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા છો તો વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો અને કોમેન્ટમાં જય શ્રી ગણેશ પણ જરૂરથી લખી દેજો. તો ચાલો શરૂ કરીએ આજની કથા. મિત્રો, સાધના નામની એક દીકરી પોતાના ગરીબ માતા અને પિતા સાથે રહેતી હતી. આ પરિવાર ગામના ધનિક લોકોના ઘરમાં કામ કરીને પોતાનું ગુજરાન ચલાવતા હતા. આ સાધનાને કોઈ ભાઈ નહોતો. તે નાનપણથી જ ભગવાન ગણેશને રાખડી બાંધતી હતી. દર વર્ષની જેમ રક્ષાબંધનના તહેવારે સાધના પોતાના ભાઈ ગણેશને રાખડી બાંધવા માટે રાખડી ખરીદવા માંગતી હતી. આ માટે તેને થોડા પૈસાની જરૂર હતી. તેણે પોતાની માલકીનને કહ્યું, માલકીન, મને થોડા પૈસા ઉધાર આપો. આવતીકાલે રક્ષાબંધનનો તહેવાર છે અને મારે થોડો સામાન ખરીદવો છે. માલકીને કડક સ્વરે જવાબ આપ્યો, જો સાધના, તારી માતાના ખાતર મેં તને મારા ઘરે ઝાડુ પોતાનું કામ આપ્યું છે, પણ જો તું રોજ થોડા થોડા પૈસા માંગતી રહીશ તો મને આ બિલકુલ પસંદ નથી. અને વળી જ્યાં સુધી હું જાણું છું ત્યાં સુધી તારે તો કોઈ ભાઈ નથી, તો તારે આવતીકાલે શું ખર્ચ થવાનો છે? તું રક્ષાબંધનના બાને ખાવા પીવા માટે પૈસા તો નથી માંગતી ને? સાધનાએ નમ્રતાથી કહ્યું, ના માલકીન, મારા ભાઈ છે ભગવાન ગણેશ. હું નાનપણથી તેમને રાખડી બાંધું છું. અગાઉ જ્યારે હું કામ નહોતી કરતી ત્યારે મારી મા પાસે રાખડી અને મીઠાઈ મંગાવી લેતી, પણ હવે હું તમારા ઘરે કામ કરું છું તો મેં વિચાર્યું કે તમારી પાસેથી ઉધાર લઉં અને પછી તમે મારા મહિનાના પગારમાંથી કાપી લેજો. માલકીને હસીને કહ્યું, તું તો ઘણી ચાલાક છે. ભગવાનને રાખડી બાંધવાના બહાને તું મારી પાસેથી પૈસા લઈ રહી છે અને પછી જ્યારે મહિનો પૂરો થશે અને હું કાપવા જઈશ ત્યારે તું કોઈ બીજું બહાનું લઈ આવીશ. ના, હું તને કોઈ ઉધાર નહીં આપું. મહિનો પૂરો થશે ત્યારે જ પૈસા આપીશ. હવે જા, મારે આવતીકાલે રક્ષાબંધનની તૈયારી માટે ઘણું કામ છે. સાધનાને લાગ્યું હતું કે હવે તે કામ કરે છે તો તે પોતાના પૈસાથી ભગવાન માટે રાખડી અને થોડી મીઠાઈ ખરીદી લેશે, પણ તેની માલકીને પૈસા આપવાનો ઇનકાર કરી દીધો, જેથી તે નિરાશ થઈ ગઈ. તે જાણતી હતી કે તેની માતાને છેલ્લા કેટલાક દિવસથી મજૂરીનું કામ નથી મળ્યું, તેથી તેમની પાસે પણ પૈસા નહોતા. આ વિચારોમાં ડૂબેલી સાધના ઘરે જઈ રહી હતી. બીજી બાજુ કૈલાસ પર્વત પર ભગવાન ગણેશ અને માતા પાર્વતી આ બધું જોઈ રહ્યા હતા. ગણેશજીએ કહ્યું, માતા, મારી બહેન સાધના આ સમયે સંકટમાં છે. તે મને નાનપણથી જ રાખડી બાંધે છે અને હવે મારે તેની મદદ કરવી જોઈએ. એક ભાઈ તરીકે મારે મારી ફરજ નિભાવવી જોઈએ, પણ હું તેની મદદ કેવી રીતે કરું?
એટલે માતા પાર્વતીએ કહ્યું, તું ચિંતા ના કર પુત્ર, આ કાર્યમાં હું તને મદદ કરીશ. તું તારી બહેન પ્રત્યેની તારી ફરજ નિભાવ. રાખડીની ચિંતા ના કર, તેનો પ્રબંધ હું કરીશ. તું ફક્ત તારી બહેન પાસે રાખડી બંધાવવાની તૈયારી કર, હું ઝડપથી પાછી આવીશ. ગણેશજીએ કહ્યું, ઠીક છે માતા, હું તમારી રાહ જોઈશ. પછી માતા પાર્વતી એક વૃદ્ધ સ્ત્રીનું રૂપ ધારણ કરીને પોતાના થેલામાં કેટલીક રાખડીઓ ભરીને ધરતીલોક પર પહોંચી ગયા. સાધનાની પાસે પહોંચ્યા પછી તેમણે કહ્યું, આ ભારે થેલું ઉપાડીને હું થાકી ગઈ છું. કોઈ મારો આ થેલો રસ્તાના પેલે છેડે પાણીની પરબ સુધી લઈ જાય તો સારું, જેથી હું થોડું ઠંડુ પાણી પી શકું. મને બહુ તરસ લાગી છે. કોઈ છે જે મને રસ્તાના છેડે લઈ જાય? આ વૃદ્ધ આંખોથી મને દેખાતું પણ નથી, આંખોની રોશની જતી રહી.
હા સાંભળી સાધનાએ કહ્યું, માજી, તમારો થેલો મને આપો, હું તમને રસ્તાની સામેની બાજુ લઈ જઈશ. તમે મારો હાથ પકડી લો, હું તમને પણ સામેની બાજુ લઈ જાઉં છું. મિત્રો, વૃદ્ધ સ્ત્રીના રૂપમાં માતા પાર્વતી મનોમન મુસ્કુરાઈ રહ્યા હતા. સાધનાએ તમને રસ્તાની સામેની બાજુએ પહોંચાડીને કહ્યું, માજી, તમે બેસો, હું તમારી માટે પાણી લાવું છું. પછી સાધના પાણી લઈને આવે છે અને કહે છે, આ લો, હવે પાણી પી લો. માતા પાર્વતીએ કહ્યું, બેટી, તું ખૂબ સારી છે, તારા સંસ્કાર ખૂબ સારા છે. આલે, મારી તરફથી આ રાખડી ભેટ તરીકે રાખ. તારા ભાઈને આ રાખડી બાંધજે, હવે તારે રાખડી ખરીદવી નહીં પડે. સાધનાએ રાખડી જોઈને કહ્યું, ખૂબ સુંદર છે, મને ખરેખર આની ખૂબ જરૂર હતી. તમારો ખૂબ ખૂબ આભાર. વૃદ્ધ સ્ત્રીએ કહ્યું, બેટી, હવે હું ચાલું, થોડી વધુ રાખડીઓ વેચી લઉં. સાધના રાખડી જોઈને ખૂબ ખુશ થઈ. બીજી તરફ માતા પાર્વતી કૈલાસ પર્વત પર પાછા ફર્યા. બીજા દિવસે સાધના વહેલી સવારે ઉઠી નાહી ધોઈને ભગવાન ગણેશને તે જ રાખડી બાંધવા લાગી. ત્યાં જ તેના દરવાજે એક ખૂબ જ સુંદર પ્યારો નાનો બાળક આવ્યો અને બોલ્યો, દીદી, આજે રક્ષાબંધન છે, મારી કોઈ બહેન નથી, શું તું મને રાખડી બાંધીશ? સાધનાએ કહ્યું, મારી પાસે તો ફક્ત એક જ રાખડી છે. ગણેશજી, તમે જ કહો છો ને કે બધા મનુષ્યમાં તમારો વાસ છે અને નાના બાળકો તો તમારું જ સ્વરૂપ છે. જો હું આ બાળકને રાખડી બાંધીશ તો મને લાગશે કે આ રાખડી તમારા સુધી પહોંચી ગઈ, પરંતુ જો આ બાળક રાખડી બંધાવ્યા વગર ખાલી કાંડે ચાલ્યો ગયો તો તેને ખૂબ દુઃખ થશે અને મને પણ સારું નહીં લાગે. ગણેશજી, મને માફ કરજો. મિત્રો, આમાં પણ માતા પાર્વતી અને ભગવાન ગણેશની લીલા છુપાયેલી હતી. માતા પાર્વતીએ સાધનાને એક જ રાખડી આપી હતી, જેથી તેની પરીક્ષા લઈ શકે કે સાધના ગણેશજીને રાખડી બાંધશે કે દરવાજે આવેલા બાળકને. સાધના આ પરીક્ષામાં સફળ થઈ.
જેવી તેણે બાળકને રાખડી બાંધી, તે બાળક ભગવાન ગણેશના સ્વરૂપમાં પ્રગટ થયા. ભગવાન ગણેશજીએ કહ્યું, બહેન, તું પરીક્ષામાં સફળ થઈ. હું અને મારી માતા તારી પરીક્ષા લઈ રહ્યા હતા. સાધના બોલી, મને મારી આંખો પર વિશ્વાસ નથી થતો કે તમે રક્ષાબંધનના દિવસે મારી પાસે રાખડી બંધાવવા આવના છો. ભગવાન ગણેશ બોલ્યા, જ્યારે એક બહેન આટલા વર્ષોથી મને રાખડી બાંધે છે, તો મારે પણ ભાઈની ફરજ નિભાવવી જ પડે ને. હવે રાખડીના બદલે મારે તને ભેટ પણ આપવી છે. ગણેશજીએ પોતાનો જમણો હાથ આશીર્વાદ રૂપે ઊંચો કર્યો અને ત્યાં સોના ચાંદીના થાળો પ્રગટ થયા, જેમાં મીઠાઈઓ, કપડાં અને ઘણું બધું હતું. સાધના અને તેના માતા પિતા ભગવાન ગણેશ સામે હાથ જોડીને ઊભા હતા. ગણેશજીએ કહ્યું, સાધના, આ બધી ભેટો તારા માટે છે. જે કોઈ મને સાચા હૃદયથી યાદ કરે છે, તેના ઘરે સુખ સમૃદ્ધિનો વાસ થાય છે. રક્ષાબંધનના દિવસે જે બહેન મને સાચા મનથી રાખડી બાંધે છે, તો હું એક ભાઈ તરીકેની ફરજ અવશ્ય નિભાવું છું. મારા આશીર્વાદથી મારી બહેનોના જીવનના બધા જ દુઃખ દૂર થાય છે અને તેમના જીવનમાં ખુશીઓનો વાસ થાય છે. તું હંમેશા ખુશ રહે મારી બહેન. હવે આ થાળના થોડા લાડુ મને પણ ખવડાવ, મને ખૂબ ભૂખ લાગી છે. સાધનાએ હસતા હસતા કહ્યું, હા ભાઈ ગણેશ, હું અત્યારે જ આપું છું. સાધના અને તેના માતા પિતાની આંખોમાં ખુશીના આંસુ હતા. ભગવાન ગણેશ અને તેમનું વાહન મૂષક જ્યારે લાડુ ખાઈ રહ્યા હતા, ત્યારે સાધના ખૂબ ખુશ થઈ રહી હતી. આજે સ્વયં ભગવાન ગણેશ ભાઈના રૂપમાં રક્ષાબંધનનો તહેવાર મનાવવા તેના ઘરે આવ્યા હતા. એક બહેન માટે આથી મોટી ખુશીની વાત બીજી કઈ હોઈ શકે? મિત્રો, રક્ષાબંધનના આ પાવન પર્વ પર આપણે સૌ આ વાર્તામાંથી પ્રેરણા લઈએ. ભાઈ બહેનનો સંબંધ માત્ર લોહીનો નહીં, પણ લાગણીઓ અને ફરજનો પણ છે. આ સંબંધમાં સ્નેહ, ત્યાગ અને એકબીજા પ્રત્યેની જવાબદારી છુપાયેલી છે. જેમ સાધનાની શ્રદ્ધા અને ભાઈ પ્રત્યેના નિસ્વાર્થ પ્રેમના કારણે સ્વયં ભગવાન ગણેશજી પ્રગટ થયા, તેમ આપણા જીવનમાં પણ આવા પવિત્ર સંબંધોનું ખૂબ મહત્વ છે.
રક્ષાબંધનના દિવસે આપણે સૌ આપણા ભાઈ બહેન સાથેના સંબંધને વધુ મજબૂત બનાવીએ અને એકબીજાના સુખ દુઃખમાં સાથ આપવાનો સંકલ્પ લઈએ.
આ સાથે જ રક્ષાબંધનનો આ તહેવાર આપણા જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ લઈને આવે એવી પ્રાર્થના. મિત્રો, અમને આશા છે કે આ પવિત્ર કથા તમને પસંદ આવી હશે. જો તમને આજની આ કથા પસંદ આવી હોય તો આજના વિડીયોને લાઇક અને શેર કરી અમારી ચેનલને સબસ્ક્રાઇબ પણ જરૂરથી કરી દેજો અને કોમેન્ટમાં જય શ્રી ગણેશ પણ જરૂરથી લખી દેજો, જેથી ભગવાન ગણેશની કૃપા તમારા પર હંમેશા રહે. તો મિત્રો, ફરી મળીશું એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.